વડોદરા શહેરમાં પૂરમાં કરોડો રૂપિયાનું જે નુકસાન થયું તેનો કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો વડોદરા શહેરમાં પૂરમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું તેનો કોંગ્રેસ વિરોધ નોંધાવ્યો ત્રણ દિવસ પહેલા કલેક્ટર કચેરીએ મહિલાઓને લઈને ગયા હતા આર્થિક સહાય વડોદરા છે સભ્ય ઘરે ઘરે ભાજપના લોકો જાય છે પરંતુ આપવામાં નથી આવતી મદદ તો લાવ્યા નહીં અને હવે સહી ઝુંબેશ પણ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી આગામી બાર તારીખે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મુકુલ વાસનિક શક્તિસિંહ ગોહિલ અમિત ચાવડા સયાજીનગર ગૃહ ખાતે આવશે અને રેલી સાથે કલેક્ટર કચેરીએ જશે પૂરગ્રસ્તોને સહાય

આમંત્રણ આપ્યું છે કારણ કે વડોદરા શહેરમાં જે દસ દિવસ અગાઉ જે ભ્રષ્ટ શાસન સર્જિત જે પૂર આવ્યું અને એ સરકાર સર્જિત કોર્પોરેશન સર્જિત પૂરના કારણે આ વડોદરા શહેર આખું પાણીમાં ડૂબ્યું વડોદરા શહેરની પ્રજા જે ટેક્સ ભરે છે જે વેરો ભરે છે એ પ્રજાને આર્થિક નુકસાન બહુ મોટા પાયે થયું આજે ગરીબ વર્ગ હોય મધ્યમ વર્ગ હોય કે અમીર વર્ગ હોય કોઈ બાકી નથી રહ્યું જેને આર્થિક નુકસાન ના થયું હોય આપ સૌ જાણો છો કે કોંગ્રેસ પાર્ટીએ આ બાબતે અમે લોકોએ ઉગ્ર રજૂઆતથી માંડીને અમે જે સહી ઝુંબેશનો પણ અમારો કાર્યક્રમ ચાલે છે અમે ફોર્મ પણ છપાયા છે ગૂગલ ફોર્મ પણ અમે મોકલ્યા છે અને પ્રજાનો એમાં રિસ્પોન્સ પણ અમને મળી રહ્યો છે પણ વાત એવી છે કે જે ભ્રષ્ટ શાસન એના માટે જવાબદાર છે આજે એ લોકો એટલા જાડી જામડીના થઈ ગયા છે કે વડોદરાની પ્રજા જે પ્રજાએ સત્તા પક્ષમાં જે લોકો અત્યારે બેઠા છે જેમને ચૂંટાઈને પાંચ વર્ષ દસ વર્ષ વીસ વર્ષ નહીં પણ ત્રીસ ત્રીસ વર્ષ જેમને સત્તા આપી આ લોકો ચૂંટાયા પછી આ પ્રજાને ભૂલી ગયા છે એ પછી વડોદરા શહેરના મેયર હોય વડોદરા શહેરના ડેપ્યુટી મેયર હોય ચેરમેન હોય એમના ભાજપના કોર્પોરેટર હોય ભાજપના ધારાસભ્ય હોય કે સાંસદ હોય જ્યારે આપ સૌ જાણો છો અને મીડિયા સાક્ષી છે કે વડોદરામાં જ્યારે વરસાદ પડ્યો હતો અને જ્યારે પાણી ભરાવાનો શરૂ થાય ત્યારે તો બધા નેતાઓ કંટ્રોલ રૂમમાં અને વિશ્વામિત્રી પાસે બધા મીડિયામાં બાઇટ આપતા હતા પાણી ભરાઈ ગયા લોકોના ઘરોમાં જતા રહ્યા લોકોને આર્થિક નુકસાન થઈ ગયું ત્યાર પછી કોઈ બીજેપીનો નેતા જવા તૈયાર નથી અમે કોંગ્રેસ પાર્ટી વડોદરા શહેર કોંગ્રેસ હું હોઉં કે અમારા વિપક્ષ નેતા ચંદ્રકાશ યાદવ ભથ્થુભાઈ હોય કે અમારા કોંગ્રેસ પાર્ટીના વોર્ડ પ્રમુખો આગેવાનો હોદ્દેદારો કાર્ય કરતા હોય જ્યાં જ્યાં જરૂર પડી છે જ્યાં જ્યાં અમારી શક્ય બન્યું છે બધી જગ્યાએ મદદ અમે કરવાનો પ્રયત્ન કર્યો છે પરંતુ સત્તામાં સરકાર ભાજપની છે અત્યારે વડોદરાની પ્રજાની જે મજાક ઉડાઈ રહ્યા છે મજાક શબ્દ એટલા માટે કહું છું કે જે નુકસાન થયું એની કોઈ કિંમત એટલે આર્થિક નુકસાન તમે લાખોનું નુકસાન થયું છે એની સામે જે આર્થિક સહાયના નામે જે પ્રજાની મજાક કલેક્ટર ઓફિસથી જે સર્વેની વાત કરીને જે અઢાર વર્ષની ઉપરનાને એક ઘરમાં પર પર્સન સો રૂપિયા અને અઢાર વર્ષની નીચેનાને સાહીઠ રૂપિયા અને ઘર વખરીને અઢી હજાર રૂપિયા આવી જે જાહેરાત કરવામાં આવી છે અને એમાં પણ તમે જોયું હશે કે હમણાં થોડા ત્રણ દિવસ પહેલાં હું અને અમારા વિપક્ષ નેતા ભથ્થુભાઈ અમે લોકો મોટી સંખ્યામાં જે બહેનો મહિલાઓ જેમને કોઈ આર્થિક સહાય મળી જ નથી એમને લઈને પણ ગયા હતા અને ત્યારે પણ કલેક્ટરશ્રીએ પ્રોમિસ કર્યું હતું કે અમે બને એટલી જલ્દી બધાને પહોંચાડીશું પરંતુ એમાં ભેદભાવ થઈ રહ્યો છે અને આજે પણ વડોદરા શહેરમાં ઘણા બધા વિસ્તાર એવા છે જ્યાં આ આર્થિક સહાય પહોંચી નથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં છે આ લોકોએ તો બધાને આપવાનું હોય પરંતુ દુઃખની વાત એ છે કે મેમ્બરશીપ જે ભાજપ કરાઈ રહ્યું છે વડોદરામાં વડોદરા પાણીમાં ડૂબ્યું આમના પાપે વડોદરામાં પૂર આવ્યું અને આ બધાના મેમ્બરશીપ કરાવવા જાય છે સભ્ય નોંધણી કરાવવા તમારે ઘરે ઘરે જવું છે પણ ભાજપની જે કીટ આવે છે કીટ કે જેમાં અનાજ કારણ એ લોકો આપવાની વાત કરે છે એ કીટ માત્ર એમના ભાજપના કાર્યકર્તાના ઘરે જ આપવામાં આવે છે તો વિચાર કરો કે વડોદરાના જે પણ પચીસ સત્યાવીસ લાખ મતદારો છે બધાએ એમને વોટ આપીને સત્તામાં બેસાડી એમના માટે તો આજે જે રાજા હોય રાજા માટે પ્રજા સર્વોપરી હોય ને પ્રજા બધી પ્રજા સરખી હોય પણ આ લોકો તો એમાંય ભેદભાવ સરકારી કચરથી ભેદભાવ થાય અને ભારતીય જનતા પાર્ટી સત્તામાં બેસીને જાહેરમાં ભેદભાવ કરે છે સભ્ય નોંધણી કરતા શરમ નથી આવતી અત્યારે મેમ્બરશીપ લઈ નીકળ્યા છે જ્યારે વડોદરાને સહાયતાની જરૂર છે વડોદરાના નાગરિકોને જ્યારે એમને મદદની જરૂર છે ત્યારે મેમ્બરશિપ મેમ્બરશીપ લઈ નીકળ્યા છે હું તો આપના માધ્યમથી શહેરીજનોને કહેવા માગું છું કે આ જે લોકો તમારી પાસે મેમ્બર બનાવ આવે આ લોકોને યાદ રાખીને આ લોકોને સબક શીખવાની જરૂર છે કારણ કે વોટ તો લઈ ગયા મદદ તો લાયા નહીં કોઈ અને મદદના નામે એવા પછી તમે સભ્ય નોંધણી કરવા નીકળ્યા ખરેખર જો હમણાં માણસો આવ્યો કારણ કે અત્યારે સૌથી મોટો ધર્મ શું છે માનવતાનો ધર્મ છે ભારતીય જનતા પાર્ટી હંમેશા એક ધર્મથી બીજા ધર્મને લડવાની રાજનીતિ કરતી હોય છે પણ સૌથી મોટો ધર્મ છે માનવતાનો જે માનવતાનો ધર્મ આ લોકો સત્તાના નશામાં ચૂકી ગયા સત્તાના નશામાં ભૂલી ગયા એ માનવતા આજે બધી અલગ અલગ સંસ્થાઓ હોય અમુક બધા રાજકીય અમુક ધારો કે કોંગ્રેસ પાર્ટી છે બીજા બધા પક્ષો છે કે ભાજપ સિંહ હોયના બધાએ જ્યાં જ્યાં મદદ કરવાની મદદ કરી એમાંથી પણ એટલી પણ આ લોકોએ માણસાય ના બતાવી અને આ બાબતે કોંગ્રેસ પાર્ટી આપ જાણો છો કે અમે લોકો સહી ઝુંબેશ કરી રહ્યા છે લોકોનો અભિપ્રાય લઈ રહ્યા છે અને સાથે સાથે આવનારી બાર તારીખે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અમારા પ્રભારી જે એઆઈસીના સિનિયર જનરલ સેક્રેટરી મુકુલ વાસનિકજી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા અમિત ચાવડા સાહેબ આ બધા અમારા નેતાઓ વડોદરા શહેરમાં આવી રહ્યા છે અને જે વડોદરાની પ્રજામાં જે જન આક્રોશ છે એ જન આક્રોશની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે પ્રજામાં જે આક્રોશ છે પ્રજાની જે વેદના છે એ વેદના સત્તા પક્ષો સાંભળવામાં નિષ્ફળ ગઈ છે પરંતુ અમે લોકો આજે લડત ચલાવી રહ્યા છે એના ભાગરૂપે શક્તિસિંહ ગોહિલ સાહેબ મુકુલ વાસ્તિકી અને અમિતભાઈ ચાવડા સાહેબ આવે છે સયાજીનગર ગુરુ ખાતે ત્યાં બધા ભેગા થઈશું અને વડોદરા શહેરની કલેક્ટર કચેરીએ કારણ કે રાજ્ય સરકારના પ્રતિનિધિ કોણ ગુજરાત સરકારના પ્રતિનિધિ કોણ વડોદરામાં કે કરેક્ટર તો જ્યારે વડોદરાની પ્રજા સાથે અન્યાય થતો હોય ભેદભાવ થતો હોય અને આજે પણ કેશડોલ અને જે ઘર વખરીની આર્થિક સહાય છે એ આજે પણ આ વડોદરામાં પચાસ ટકા કરતાં વધારે એરિયામાં બાકી છે તો આપણા માધ્યમથી જે પૂર પીડિત આપણા વડોદરા શહેરના લોકો જે એમને પણ કહેવા માગું છું કે આવો અને જોડાવો કારણ કે આર્થિક સહાયના નામે મજાક અને એ પણ આર્થિક સહાયમાં પણ ભેદભાવ તો શું તમને આર્થિક સહાય મળી છે મોટા ભાગે જો નથી મળી બધાને અમે જ્યાં જ્યાં વાત કરીએ છીએ ફોર્મ ભરાઈએ છીએ બધાના રિપ્લાય એવા આવે છે તો એ સહાય નથી મળી તો અમે કોંગ્રેસ પાર્ટી જે લડાઈ લડી રહ્યા છે એમાં આપ સૌ આવો અને જોડાવો બાર તારીખે સયાજીનગર ગૃહ હોલ ખાતે બપોરે દોઢ વાગે એકથી દોઢની વચ્ચે ત્યાં ભેગા થઈશું અને ત્યાંથી લગભગ બેથી અઢીની વચ્ચે કલેક્ટર ઓફિસ આપણે પદયાત્રાના માધ્યમથી આ જે બેરી મુંગી સરકાર જે બેઠી છે કે જેને આ વડોદરાની પ્રજાની વેદનાની નથી પડી તો વિચાર કરો કે આજે ભગવાન શ્રી ગણેશજીનો તહેવાર પણ ચાલે છે આપણે જોયું છે કે વડોદરામાં આજે રોડ રસ્તાની કેવી વિસ્માર હાલત છે આટલી ફરિયાદો કરવા છતાં તો સારું છે કે આ વખતે ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ ખંડિત નથી થઈ જે ગયા વર્ષે થઈ હતી પણ રોડ રસ્તાની હાલત શું છે આજે પણ ગંદકી ઠેર ઠેર કચરાના ઢગલા છે સાફ સફાઈ થતી નથી તો આ બધા પ્રોબ્લેમ છે વડોદરા શહેરમાં અને સાથે સાથે જે નુકસાન થયું એની આર્થિક સહાયના નામે પણ વાત એ નથી કરતા ચલો કોર્પોરેશન તરફથી કોઈ સ્પેશિયલ પેકેજ કે ગુજરાત સરકાર તરફથી કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કર્યું હોય એની પણ અમારી પાસે બાતમી નથી પોતાનો જીવ ગુમાવ્યો આજે બારથી તેર લોકોએ જીવ ગુમાવ્યો એ પણ સાચો આંકડો આ લોકો કહેતા નથી અમને તો એવું લાગે છે કે જીવ ગુમાવનાર લોકો વધારે છે પણ જે બારથી તેર લોકો છે એમને પણ તેમના ઘરે આર્થિક સહાયની જે માગણી કરી હતી પચીસ લાખ રૂપિયા એ પણ નથી આપી અરે એમના ઘરે જઈને કોઈ સાંત્વન આપવા નથી ગયા લોકો એટલે એટલા તો આ લોકો સત્તાના નશામાં એટલા એટલા જાળીજામીના થઈ ગયા છે અને આ ખાડા કાન કરે વિપક્ષની વાત ના સાંભળે પ્રજાની વાત ના સાંભળે મીડિયાની વાત ના સાંભળે જે લોકો જન આક્રોશ ઠાલવે તો એની પર પોલીસ કેસ કરવાના ક્રાઇમ બ્રાન્ચને મોકલીને એને ચોવીસ કલાક બેસાડવાનો જે મીડિયાના મિત્રો વિડીયો બતાવ્યો એ મીડિયાને પણ ક્રાઇમ બ્રાન્ચ બોલાવે એટલે તમે વિચાર કરો અને વિરોધ પક્ષનો તો તમે હમણાં જ તમે જોવું હશે કે અમારી પ્રેસ કોન્ફરન્સ વખતે જ અહીંયા જે પોલીસના મિત્રો આવી ગયા હતા આજે કોંગ્રેસ પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ છે પોલીસનું શું કામ છે અને પોલીસના મિત્રો મારે કેવું પડ્યું કે તમારી પાસે કોઈ લેખિત ઓર્ડર છે લેખિત ઓર્ડર હોય તો તમે બતાવો કારણ કે આજે અમે કોંગ્રેસ પાર્ટી માટે કાયદા સામાન્ય પ્રજા માટે કાયદા મીડિયા માટે કાયદા સત્તા પક્ષ માટે કોઈ કાયદા નહીં ને પોલીસને પોતાના કાયદા નહીં એટલે પોલીસ પણ જે આ સત્તાના સત્તામાં જે લોકો બેઠા છે એમનો હાથો ના બને અમે પ્રજાના જે અવાજ છે પ્રજાની જે વેદના છે એ લોકો સુધી પહોંચાડવાનું કામ અમારું છે અને અમે કરીશું અને એ બાબતે અમે કટિબદ્ધ છે આજે ખાસ કરીને આપના માધ્યમથી અમે જે ફોર્મ અમે ભરાવડાયા છે બહુ આનંદ અમને એ વાતનો આનંદ છે કે વડોદરા શહેરની પ્રજાનો અમને બહુ જ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે આ જે પ્રશ્નો અમે અગિયાર પ્રશ્નોનું જે ફોર્મ બનાવ્યું અને આ ફોર્મ જે અમારા કોંગ્રેસના આગેવાનો કાર્યકર્તા બધાના ઘરે ઘરે જે સોસાયટીઓ વાઇઝ ભરાઈ રહ્યા છે આમાં બધાનો બહુ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે અમારી પાસે એનો ડેટા આવી રહ્યો છે એટલે વડોદરાની પ્રજા કેટલી દુઃખી છે કેટલું ત્રસ છે આ સત્તા પક્ષના શાસનથી એ પણ આથી સાબિત થાય છે ત્યારે અમે આજે જન આક્રોશ જે અમારી રેલી છે એ બાર તારીખે થવાની છે અને એમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબ પ્રભારી મુકુલ વાસનિકજી વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબ આવવાના છે આપના માધ્યમથી તમામ શહેરીજનોને અપીલ કરું છું કે આવો આપ પણ આ આક્રોશ રેલીમાં જોડાઈને કારણ કે આ લોકો સુધી અવાજ પહોંચાડવા માટે કારણ કે ગાંધીનગરમાં જે સરકાર બેઠી છે મુખ્યમંત્રી સાહેબ વડોદરા આવીને ગયા આજ સુધી મુખ્યમંત્રી સાહેબ જે વડોદરા આવીને ગયા ગૃહમંત્રી આવીને ગયા પછી પ્રજાને શું સહાય કરીશું એની તો વાત જ નથી કરી ઘર એવું બાકી નથી આપ સૌ જાણો છો કે જે લોકોને લાખોનું નુકસાન ના થયું હોય કયું ઘર બાકી છે અને તમે જે સહાયના નામે પણ એમાંય ભેદભાવ થઈ રહ્યો છે ભાજપના નેતાઓ કીટ આપે તો માત્ર ભાજપના કાર્યકર્તાને પહોંચાડે છે એ લોકોમાં મેસેજ જાય છે આજે તો ભગવાન શ્રી ગણેશજીના તહેવાર પણ લોકોએ વડોદરામાં જે પૂર આવ્યું કેટલાક વિસ્તારોમાં તમે જોયું હશે કે ભાજપના કોર્પોરેટરોને એન્ટ્રી નહીં બોર્ડમાં દીધા અને ભગવાન શ્રી ગણેશજીનો કેટલાકમાં તો મંડળોએ ડેકોરેશન પણ એવું કર્યું છે કે જે પાણી ભરાયા હતા એ પાણીના ફોટાને વિડીયો પણ બતાવ્યા છે એટલે વડોદરા શહેરની પ્રજા જાગૃત છે અને આ વડોદરા શહેરની પ્રજા આટલા બધા પૂર સહન કર્યા આટલું બધું સહન કર્યું હવે વડોદરા શહેરની પ્રજા સહન નહીં કરે અને અમે પણ કહેવા માંગીએ છીએ કે જોજો ભૂલતા નહીં હવે બહુ થયું ભૂલતા નહીં અને આ લોકોને આપણે આવનાર દિવસમાં કોંગ્રેસ પાર્ટી અમે આ તો આ અમારી લડાઈ આંદોલન જે છે લાંબુ અમે અમારું આ કન્ટિન્યુઅસ પ્રોસેસ આ ચાલુ રહેશે અમે સભ્ય નોંધણી લઈને નથી નીકળ્યા અમે મેમ્બરશીપ લઈને નથી નીકળ્યા કારણ કે અમારું રાજકારણ એ સત્તાનું રાજકારણ નથી આજે પૂર આવ્યું વડોદરા પૂરમાં હતું પાણીમાં હતું ત્યારે સેવાની વાત હોય તો આ બીજેપીના નેતાઓને શરમ નથી આવતી સભ્ય નોંધણી કરવા નીકળે અને અમે સભ્ય નોંધણી નહીં અમે પ્રજાની જે વેદના છે એ લઈને નીકળ્યા છે આ ફોર્મના માધ્યમથી એમનો જે ડેટા છે એ અમે ગુજરાત સરકારને કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવાના છે કારણ કે દેશના ને પણ વડોદરાની શહેરે વડોદરા શહેરની જનતાએ ખોબે ખોવા વોટ આપ્યા છે ઢગલો વોટ આપ્યા છે દુઃખ એ વાતું છે કે પ્રધાનમંત્રી સાહેબ પણ કોઈ એક સાંત્વનાનો મેસેજ ઓડિયો વિડિયો નહીં કોઈ સંદેશો નહીં જે વડોદરાએ ખોબે ખોવારીને વોટ આપ્યા રેકોર્ડ બનાવ્યો આખા દેશમાં હાઈએસ્ટ વોર્ડનો અને ભાજપના નેતાઓ શું કર્યું તો પાણી ભરાવાનો રેકોર્ડ બનાવી દીધો કે હાઈએસ્ટ પૂર રેકોર્ડ વડોદરામાં થઈ ગયો એવું લાગે છે એટલે આ બધી વાતો છે અમે પ્રજામાં તો લઈને જઈએ છીએ આપણા માધ્યમથી પણ કહીએ છીએ અને બાર તારીખે ખાસ આ જન આક્રોશ રેલીનું અમે આયોજન કર્યું છે એમાં આપ સૌ પણ આમંત્રિત છો મારી સાથે અમારા વિરોધ પક્ષના નેતા સિનિયર કાઉન્સિલર અમારા સિનિયર લીડર ચંદ્રકાત શ્રીવાસ ભથ્થુભાઈ છે એ પણ આપણને બે શબ્દ કહેશે અમારા પ્રમુખભાઈ ઋતિકભાઈ અમારા બધા આગેવાનો પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા આપના માધ્યમથી વડોદરા શહેરને અમે જણાવવા માગીએ છીએ કે આ રેલી શાની રેલી છે સાના માટેની રેલી છે જન આક્રોશની સાથે સાથે લોકોની વેદનાની રેલી છે જે રીતે આ વડોદરા શહેરની અંદર સરકાર સર્જીત પૂર આવ્યું અને સરસા સરકાર સર્જીત પૂરની અંદર જે લોકો ઘર વિહોણા બી થઈ ગયા બધો માલ સામાન જતો રહ્યો એમનો સારા સારા ઘરના લોકો જે લોકોએ પચાસ પચાસ લાખ લાખ રૂપિયા કરોડ કરોડના ઘરો છે એમને મે એક માળ ઉપર પાણી આવી ગયું એમને ના દૂધ મળ્યું ના ખાવાનું મળ્યું ના સિનિયર સિટીઝનોને દવા મળી કશું નહીં મળ્યું અને હેરાન થયા વીજળી કાપી નાખી અલગ ફોન કર્યા આવતો તો ફોન ના ચાલે ફાયર બ્રિગેડમાં ફોન કરે તો ત્યાંથી કોઈ મદદ ના મળે આ તમામ બાબતોથી લોકો હેરાન થઈ ગયા ત્રસ્ત થઈ ગયા અને જ્યારથી સરકાર આવી છે ત્યારથી આ પહેલો સરકાર સર્જિત પૂર નથી પણ વારંવાર બે ચાર પાંચ વખત ત્રીસ વર્ષમાં પૂર આવી ચૂકેલા છે અને જેના લીધે લાખો લાખો કરોડો રૂપિયા નુકસાન થાય છે ગાડી જોઈએ તો સ્કૂટરના લગભગ લાખ સ્કૂટર બગડી ગયા છે કારો જોઈએ તો પચાસ હજાર કારો બગડી ગઈ છે જે ડૂબી ગઈ હતી આ તમામ બાબતોને લઈને અમારા ગુજરાત પ્રદેશ પ્રમુખભાઈ શક્તિસિંહભાઈ વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાભાઈ ભાઈ અમારા એઆઈસીના મુકુલ વાસનિકજી આવી રહ્યા છે બારમી તારીખે અમારી રેલીનું આયોજન છે અમારી રેલીમાં અમે ફક્ત એટલું જ કહીએ છીએ કે તમારા તમારા વડે આ નુકસાન જે થયું હોય એનો મજાક ના બનાવો જેવું જ રેલી પતી અરે જેવું જ એ પત્યું તરત જ નીકળી પડ્યા ખેસ પહેરીને શું કહે છે કેશ ડોલ આપીશું તમે જ ડોલ આપો છો તમારી સરકાર છે તમે કીટ આપો છો તો તમારા કાર્યકર્તાઓને આપો છો ખરેખર જો સરકાર હોય તો બધાની સરકાર હોય પર્ટિક્યુલર વ્યક્તિની ના હોય અને એટલા જ માટે તમે જુઓ આ શાસનની અંદર જે ભ્રષ્ટ કમિશનર અહીંયાથી ગયા જેને ગોલ્ડ મેલ કહેતા હતા એ જ વ્યક્તિને ફરી લઈ આવ્યા અહીંયા શહેરને આ વડોદરા શહેરને વિકાસની દ્રષ્ટિએ નહીં પણ વિનાશની દ્રષ્ટિએ બધા બેઠેલા છે ભ્રષ્ટાચાર એટલો ખતબધી ગયો છે કે સામાન્ય માણસને પણ કામ કરાવવું હોય તો થઈ શકતું નથી કોઈ કહેતું હોય ગરીબ માણસ તો શું ટેક્સ આપે છે ગરીબથી છેવાડોનો માણસ પણ ટેક્સ આપે છે એ જીએસટીના દ્વારા હોય પાણી માટે હો પાણીનોમાં હોય ડ્રેનેજ માટેનો ટેક્સ આપી રહ્યો છે આ પ્રમાણેની જે તમારી વ્યવસ્થા છે સો રૂપિયા સાહીઠ રૂપિયા ને પચીસ રૂપિયા એ તમને મજાક નથી લાગતું તમે બજેટની અંદર એક કરોડ રૂપિયા ફંક્શન માટે મૂકો છો અને પાંચ પાંચ સાત સાત કરોડ રૂપિયા ખર્ચો કરો છો તો શરમ નથી આવતી તમને આ ગરીબ માણસ ઉપર જ તમારું દે છે પેલા ભાઈ આયા તો કોરોનો કાર્પેસ લગાઈ ગયા વડોદરા શહેરમાં આ વૃક્ષો જુઓ તમે આ બધા ગદી હવા ફેંકી રહ્યા છે વારંવાર કેવા છતા નથી પૂરતા વડોદરા શહેરમાં રોડ લાઈન ગયા એના પૈસા કોર્પોરેશન ભરી રહી છે આ તમામ તમામ બાબતો બાબતો એક બાબત હરણી ની અંદર છોકરાઓ બે શિક્ષિકાઓ ઓફ થઈ ગઈ એના પૈસા વર્તન નથી આપ્યું હજુ સુધી વાર્તાઓ મોટી મોટી અને બધા જ એમના કાર્યકર્તા એમના નેતાઓ જ મળેલા છે અંદર આવી રીતે પૂર ની અંદર બી માલે તુજારોને જે જગ્યા આપી દીધી રૂપારેલ કાસ ભૂકી કાસ મશિયા કાસ જે દબાઈ દીધા છે વિશ્વામિત્રીની અંદર એન્ક્રોચમેન્ટ થઈ ગયો છે એ ઝોન જાહેર કરી અને બિલ્ડિંગ પરમિશનો આપી દીધી છે જેના લીધે આ વડોદરા શહેરનો કરોડો રૂપિયા નુકસાન થયું છે એની ભરપાઈ જે અધિકારીએ એ ઝોન કર્યો એ અને જે નેતાએ કરાયો એ રૂપાણી ખાસ ઉપર જે નેતાએ દબાણો કરાયા છે અને જે ને અધિકારીઓએ એમને સાથ આપ્યો છે એ તમામ અધિકારીઓ ઉપર એક્શન થવી જોઈએ અને વળતરના રૂપે લોકોના ઘર એટલો વળતર મળે કે બચારો ઊભો થઈ શકે નાના વેપારીઓ જે પાયમાલ થઈ ગયા છે જેમને ગોડાઉનની અંદર બધું સડી ગયું છે જીઆઈડીસી જેવી કંપનીની અંદર બધું નુકસાન થયેલું છે એ તમામને બેઠું કરવા આ સરકાર નહીં માને તો અમે લોકો રેલી મારફતે અમારી રજૂઆત અમારા નેતાઓ વિધાનસભામાં બી કરશે અને લોકસભામાં બી કરશે પણ આ વળતર એટલા માટે જરૂરી છે કે સરકાર રચિત આ પૂર આવ્યું છે અને એના લીધે આ વડોદરા શહેરનું નુકસાન થયું છે જેથી સરકારે આની ભરપાઈ કરવી જોઈએ એ સમજીને આગળ વધ વધીશું અમે અમારી રેલી બાર તારીખે બપોર એક વાગે અહીંયાથી નીકળશે અને અહીંયા શ્યાજી નગર પર પાસે રહી જઈશું અને ત્યાંથી ચાલતા ચાલતા અમે લોકો કલેક્ટરને આવેદનપત્ર આપીશું અમે અમારું આવેદનનો મુખ્ય સૂત્ર એ છે કે ભરપાઈ કરો લોકોને બેઠા કરો અને વળતર વળતરનો મજાક ના બનાવો અને કીટ આપવું હોય તો વડોદરા શહેરના તમામ નાગરિકોને જેને જરૂર છે એને આપો એ માગણી સાથે અમે આગળ વધીશું